નવરચિત ઓગડ તાલુકાની કાટેડિયા ક્ષેત્રવાસ શાળાના નવીન ભવનનું ભવ્ય લોકાર્પણ, બાળકોને ઘરઆંગણે ગુણવત્તાયુક્ત શિક્ષણ મળશે. બનાસકાંઠા જિલ્લાના નવરચિત ઓગડ તાલુકાના કાટેડિયા ક્ષેત્રવાસ પ્રાથમિક શાળાના નવીન નિર્મિત ભવનનું લોકાર્પણ કાર્યક્રમ ઉત્સાહભેર અને ગૌરવભર્યા વાતાવરણમાં સંપન્ન થયો. ખાસ વાત એ રહી કે શાળાના નવા બિલ્ડિંગનું ઉદ્ઘાટન એક નાની બાળાના કરકમળ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણ વિભાગના અધિકારીઓ, ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, ગામના વડીલો, ભાઈઓ બહેનો તેમજ બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ મહેમાનો તથા ગ્રામજનોનું શાળા પરિવાર તરફથી સાદગીપૂર્વક સન્માન કરવામાં આવ્યું. નવા શાળા ભવનથી ગામના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે ઉત્તમ સુવિધાઓ પ્રાપ્ત થશે અને શૈક્ષણિક વિકાસને નવી દિશા મળશે એવી સૌએ આશા વ્યક્ત કરી. સમગ્ર કાર્યક્રમ શાળા પરિવાર, ગ્રામજનો અને સહયોગીઓના સહકારથી અત્યંત સફળ રહ્યો. આ કાર્યક્રમ દ્વારા શિક્ષણ પ્રત્યેની જાગૃતિ, એકતા અને સમાજના ઉજ્જવળ ભવિષ્યનો સંદેશ આપતો એક યાદગાર દિવસ બની રહ્યો.
શિક્ષક મિત્રો, જે આચાર્ય મિત્રો અને જે મહેમાનો પધાર્યા હતા એમનું તો સન્માન કર્યું, સાથે સાથે તમામ વાલીઓનું સન્માન કર્યું છે. તો એ બદલ આપણા બધાની ફરજ આવે કે ત્રણ જણ, ત્રણ સ્ટાફને તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ, કારણ કે એમને નાની નાની વાતમાં તમામ વડીલોનું ધ્યાન આપ્યું છે.
અહેવાલ વેનાજી ઠાકોર, Diyodar Samachar, ઓગડ.
મિત્રો, આ જે સુવિધાઓ મળી છે.